આજે ગુજરાત વિધાનસભામાં રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ આજે ગૃહમાં બજેટ રજૂ કર્યા હતા. જોકે આ પહેલા વિપક્ષી પાર્ટી કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના નેતાઓ ગેસ સિલિન્ડરના પોસ્ટર પહેરીને વિધાનસભા ગૃહ બહાર ઉભા આવ્યા હતા. ગુજરાત વિધાનસભામાં આજે રાજ્ય સરકારમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ બે હજાર ચોવીસ અને પચીસનું બજેટ રજૂ કરવાના છે. રાજ્યની ભાજપ સરકારે આ બજેટને ગુજરાતને આગળ વધારતું અને સૌથી મોટું અને મહત્વનું ગણાવી રહી છે. ત્યારે બીજી તરફ આજે ગૃહ બહાર કોંગ્રેસ પાર્ટીના નેતાઓ અને ધારાસભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસ નેતા અમિત ચાવડા, શૈલેષ પરમાર, અર્જુન મોઢવાડિયા, ગેની ઠાકોર સહિતના નેતાઓ વિવિધ પોસ્ટર સાથે વિધાનસભા ગૃહ પહોંચ્યા હતા. મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોની લોન માફીના ખોટા વાયદા સહિતના મુદ્દાઓ સાથે કોંગ્રેસ નેતાઓ દ્વારા વિરોધ દાખવવામાં આવ્યો હતો. કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ મીડિયાને જણાવ્યું હતું કે બહુમતી અને ડબલ એન્જિનની સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસના બજેટમાં પણ જનતાને જે વાયદા કરવામાં આવ્યા હતા તે હજુ સુધી પૂરા કરવામાં આવ્યા નથી. પ્રજાની આશાઓ વેડફાઈ છે. ગુજરાતની પ્રજા મોંઘવારીનો માર સહન કરી રહી છે. લાખો યુવાનો મોંઘું શિક્ષણ લીધા પછી પણ બેરોજગાર છે. ખેડૂતોના દેવા માફ નથી થતા. બધાને પાકા મકાન મળશે તેવા વાયદાઓ કરવામાં આવ્યા હતા, પરંતુ હજી પણ મોટી સંખ્યામાં લોકો કાચા મકાનમાં જ રહે છે.
का आज बजट पेश होने जा रहा है। एक सौ छप्पन सीट की बहुमति से बनी ये सरकार, डबल इंजन सरकार से लोगों की काफी अपेक्षा रही पिछले साल भी, लेकिन पिछले साल के बजट में भी ऐसी कोई राहत नहीं मिली। इस बार फिर से गुजरात की जनता की ओर से हम सरकार से ये बजट में डिमांड कर रहे हैं कि महंगाई में राहत के लिए गुजरात की गृहिणियों को भी चार सौ पचास रुपए में गैस का बोतल मिलना चाहिए। गुजरात में पेट्रोल, डीजल और बाकी की जो महंगाई बढ़ रही है उसमें भी लोगों को राहत दे, ऐसी बजट में हमारी डिमांड है। गुजरात में लाखों युवा बेरोजगार है, उसको समान काम समान वेतन, परमानेंट नौकरी मिले। सरकार में जितने भी पद खाली है सभी पदों को तत्काल भरा जाए। गुजरात में व्यापारी लोगों को जो जीएसटी से परेशानी हो रही है उसमें राहत मिलनी चाहिए। किसान आर्थिक तौर पे बर्बाद हो चुका है तो किसानों को राहत मिलनी चाहिए। ये आज के बजट में कांग्रेस पक्ष की ओर से हमारी डिमांड रहेगी।
કેન્દ્ર સરકારનું બજેટ સંપૂર્ણ નિરાશાજનક છે. મોંઘવારી, બેરોજગારી અને અનેક મુશ્કેલી વચ્ચે રહેતા ભારતીયોને અપેક્ષા હતી કે આ વર્ષે ચૂંટણી આવી રહી છે એટલે ચૂંટણીલક્ષી બજેટમાં અમને કંઈક રાહતો મળશે, ખાસ કરીને જે કરદાતાઓ છે, પ્રમાણિક કરદાતાઓ, એમાં પણ ખાસ કરીને નોકરિયાત વર્ગ જે આવક છુપાવી ન શકે, એમને મોટી અપેક્ષા હતી કે ચૂંટણી આવી રહી છે ત્યારે મોંઘવારી અને બેરોજગારીને ધ્યાને લઈને સરકાર ઇન્કમ ટેક્સના સ્લેબમાં વધારો કરી આપીને અમને કોઈક ફાયદો આપશે. પરંતુ આ બજેટમાં direct tax, indirect tax, import duty બધા જ દરો યથાવત રાખવામાં આવ્યા છે. એટલે ઇન્કમ ટેક્સમાં પણ કોઈ ફાયદો નહીં, બીજા જે કરના માળખાઓ છે એમાં પણ કોઈ ફાયદો નહીં. ગયા વખતે કહ્યું હતું કે હજી કોરોનામાંથી તકલીફમાંથી ઉભરી રહ્યા છીએ એટલે કેટલાક ટેક્સ વધારે નાખેલા છે, પરંતુ આ બજેટમાં પણ એના એક કર એ યથાવત રાખવાનો નિર્ણય કર્યો છે સરકારે. એ દેશના અર્થતંત્રને, દેશના નાગરિકોને નુકસાન કરશે. જેના પાસે ખૂબ છે અને જેના પાસે કંઈક ઓછું છે એના વચ્ચેની ખાઈ વધશે, આ વચ્ચેનો ગેપ એ વધે એ પ્રકારનું આ બજેટ છે. ખાસ કરીને જો આપણે ગુજરાતના સંદર્ભમાં જોઈએ તો આપણા ગુજરાતમાં અનેક યુવાનો એ હીરા ઘસવાનું કામ કરીને રોજીરોટી મેળવે છે. કેટલાક હીરાના કારખાના કારખાનાદારો, કેટલાક એના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને રોજી મળે છે. આ હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકોની માંગણી હતી કે અમારી જે ઇમ્પોર્ટ ડ્યુટી હીરાની છે એ પચાસ ટકા કમસે કમ ઘટાડવી જોઈએ, કારણ કે મંદીનો માહોલ છે, અમારે વિશ્વના બજારમાં ટકી રહેવા માટે ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડો. મેં પણ આપણા પ્રધાનમંત્રીશ્રીને પત્ર લખ્યો હતો કે આપ પણ ગુજરાતના છો ત્યારે હીરા ઉદ્યોગને ફાયદો થાય એટલા માટે મંદી છે એવા સંજોગોમાં ઇમ્પોર્ટ ડ્યુટી એ પચાસ ટકા ઘટાડજો. આ બજેટમાં એક ટકાનો પણ ફાયદો હીરા ઉદ્યોગને થાય એ રીતે ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી નથી. એવી જ બીજી માંગ અલંગ શિપિંગ શિપ બ્રેકિંગ યાર્ડ, એમની વાત છે કે બહારથી સ્ક્રેપ એટલે કે બહાર ક્યાંય દેશમાં કોઈએ શીપ બ્રેક કર્યું હોય, ભાંગ્યું હોય અને એનો ભંગાર લાવે, એનું લોખંડ લાવે, તો એના ઉપર જો તમે કસ્ટમ ઝીરો રાખો, ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો રાખો અને અલંગમાં શીપ લાવીને ભાંગે, તોડે, રોજગારી આપે, એના ઉપર જો દર વધારે રાખો તો ક્યારેય આ ઉદ્યોગને ફાયદો ન થઈ શકે. એટલા માટે એમની માંગણી હતી કે એટ પાર બહારથી આવતો ભંગાર અને શીપ બ્રેકિંગ અહીંયા થઈને ઊભો થતો ભંગાર, એ બંને વચ્ચે એક સરખી ડ્યુટી હોવી જોઈએ. મેં પણ આની વારંવાર માંગણી કરી હતી, પરંતુ આજના બજેટમાં આના ઉપર કોઈ પ્રકાશ પાડવામાં નથી આવ્યો. જે ખાધ છે એ આ બજેટથી ખૂબ વધશે. કેટલાક સુંવાળા શબ્દો છે, જાહેરાતો છે, પરંતુ હું એ જઈને પછી બજેટના ફળવાયેલા નાણાંની જોગવાઈ જોતો હતો તો જે શબ્દોની સજાવટ કરી છે એને અનુરૂપ કામ કરવા માટે જે નાણાં ફળવાવા જોઈએ એ નાણાંની ફાળવણી જ નથી. એટલે શું થવાનું કે આ શબ્દોની સજાવટ, ગમે એવા શબ્દો, સુવાળા શબ્દો, એ પ્રવચનના શબ્દો રહેશે, પરંતુ લોકોને એનાથી ફાયદો જે થવાનો હોય એ ફાયદો નહીં થઈ શકે. અને એટલા માટે પણ આ બજેટ એ સંપૂર્ણ નિરાશાજનક બજેટ છે. મારે એ પણ કહેવું છે કે જે રેલવેની વારંવાર વાત આ બજેટમાં થઈ છે, ગતિ ગતિની વાત થઈ છે, પરંતુ ગતિ કરતાં વધુ જરામત જરૂરી એ સલામતી છે. હમણાં હમણાં રેલવેના અકસ્માતો વધ્યા. નિષ્ણાતોએ કહ્યું કે ફોલ્ટી સિગ્નલ છે, સિગ્નલમાં ભ્રષ્ટાચાર થયો છે, કેગે પણ કહ્યું, પરંતુ સલામતી માટેની કોઈ ચિંતા આ સરકારે કરી હોય એવું દેખાતું નથી. રેલવેમાં રેલવેમાં અગાઉ ઘણા વર્ષોથી વૃદ્ધો માટે, ચોક્કસ જરૂરિયાતમંદ વર્ગ માટે, પત્રકારો માટે રેલવેની મુસાફરીમાં સ્પેશિયલ રાહત આપવામાં આવતી હતી. એ ખાસ પ્રકારની રાહતના કારણે આ બધા લોકો સસ્તી મુસાફરી કરી શકતા હતા. કોરોનાના બહાના નીચે આ વ્યવસ્થા દૂર કરી હતી. હવે કોરોના તો જતો રહ્યો, હવે ક્યાં કોરોનાની અસર છે? ત્યારે આ વખતે રેલવેમાં ફરી વખત વૃદ્ધો, ચોક્કસ જરૂરિયાતમંદ વર્ગ અને પત્રકારો માટે મળતી એ સ્પેશિયલ સબસિડી, ચોક્કસ રિયાયત ફરી વખત શરૂ થાય એવી બધાની અપેક્ષા હતી. મેં પણ માંગણી કરી હતી કે આ શરૂ કરવું જોઈએ, પરંતુ એનો પણ આ બજેટમાં કોઈ ઉલ્લેખ નથી. અનેક લોકોની આશાઓ, ખાસ કરીને ખેડૂતો, નાના ઉદ્યોગકારો, મહેનતકશ લોકો, નાના વેપારીઓ, જીએસટીની મુશ્કેલીઓ, આ અંગેનો કોઈ ચોક્કસ પ્લાન, કોઈ ચોક્કસ યોજના કે રાહતો આ બજેટમાં નથી. આમ આ બજેટ સંપૂર્ણ રીતે નિરાશાજનક છે.
Bureau report, Janadesh news, Gandhinagar.